વડોદરાની એસએસજી હોસ્પિટલની ગંભીર બેદરકારી સામે આવી. નવા તાત્કાલિક વોર્ડમાં વીજળી ગુલ થવાથી હાહાકાર. દર્દીઓની સુવિધા માટે તૈયાર કરાયો છે સોળ બેડનો એસી વોર્ડ. જનરેટરના અભાવે વીજ પુરવઠો ખોરવાતા અફરાતફરી મચી. તબીબોએ બેટરીના અજવાળે સારવાર કરવાની ફરજ પડી. નવો વોર્ડ શરૂ કરાયો, પણ આયોજનના અભાવે દર્દીઓ હાલાકી ભોગવી રહ્યા છે. ગરમી અને અંધકાર વચ્ચે દર્દીઓની સારવાર ચાલુ રાખવી પડી. થોડા સમય બાદ વીજ પુરવઠો આવતા રાહતનો શ્વાસ લીધો. સંવાદદાતા અલ્પેશ જોડાયેલા છે. અલ્પેશ, આ ગંભીર બેદરકારી સામે આવી છે હોસ્પિટલની.
ધ્રુવિશા, બિલકુલથી મધ્ય ગુજરાતની સૌથી મોટી આ હોસ્પિટલ છે ને અલગ અલગ જગ્યાએથી અહીંયા લોકો છે તે સારવાર લેવા માટે આવતા હોય છે. એસએસજી હોસ્પિટલમાં જે તાત્કાલિક વોર્ડ છે તેની અંદર એક નવો વોર્ડ બનાવવામાં આવે છે કે જે નવા અત્યાધુનિક જે સાધનો છે તેનાથી સજ્જ છે. એર કન્ડિશનિંગ પણ આ વોર્ડની અંદર છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ગઈકાલે અચાનક જ આ જે વીજ પુરવઠો હતો તે ખોરવાયો હતો અને તેના કારણે ત્યાં સારવાર લઈ રહેલા દર્દીઓ હતા તેમને હાલાકી પડી હતી, તકલીફ ઊભી થઈ હતી. જોકે હોસ્પિટલ સ્ટાફ હતો તેમના દ્વારા પણ આ જે અંધકારમય વાતાવરણની અંદર પણ દર્દીઓની સારવાર છે તે ચાલુ રાખવી પડી હતી. જોકે જનરેટરનું જે અભાવ હતો કે તેની જે મેન્યુઅલ હતું તેના કારણે આખી આ જે પરિસ્થિતિ છે તે ઊભી થઈ હતી અને નવો વોર્ડ શરૂ કરવામાં આવ્યો તેમ છતાં પણ ક્યાંક ને ક્યાંક આયોજનમાં ખામી હોય તેવું અહીંયા સ્પષ્ટ લાગી રહ્યું છે અને તેના કારણે દર્દીઓ તેમજ સ્ટાફને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. લાઇટ જાય ત્યારે મેન્યુઅલી કર્મચારીઓને આજે જનરેટર છે તે ચાલુ કરવા માટે જવું પડતું હોય છે, તેની અંદર સમય લાગતો હોય છે. ઘણા ખરા કિસ્સાઓ હોય છે કે કર્મચારીઓ આ સમયે હાજર હોતા નથી અને તેને જ લઈને ક્યાંક ને ક્યાંક દર્દીઓને હાલાકી ભોગવવાનો વારો આવે છે. દર્દીઓ કહી રહ્યા છે કે જે રીતે અત્યાધુનિક ટેકનોલોજી આવી ગઈ છે તો ચોક્કસથી આ પ્રકારની ટેકનોલોજી છે તેનો ઉપયોગ કરવો જોઈએ અને જેથી કરીને દર્દીઓને હાલાકી ન થાય. જી.
જી અલ્પેશ, જોડાવા બદલ આભાર આપનો.